તેજસ્વી દિલીપ રાજા, એની સુંદર કથા આવે છે. દિલીપ મહારાજની બહુ સુંદર કથા છે. આ સૂર્યવંશના પ્રતાપી તેજસ્વી રાજાઓ છે. જો સુખદેવ ગોસ્વામી વર્ણન કરે છે, આ રાજાઓના પણ ચરિત્ર જે સમજે ને, સાંભળે અને સમજે, એને ભગવાનની પ્રાપ્તિ થાય. એટલે હું આ પ્રતાપી રાજાઓના કથાના ગુણ ગાઈ રહ્યો છું. આ ભાગવતમાં લેખા છે. અને ત્યારે એ કહે છે, દિલીપ મહારાજ ગોભક્ત હતા. દિલીપ મહારાજ આ અયોધ્યાની નગરીના જે રાજાઓ હતા ને, એ બહુ તેજસ્વી રાજા હતા. એને પણ બહુ ગાયની સેવા કરી છે. ભગવાન શ્રી રામે પણ ગાયું ચારી છે. એમણે સમજતા રામે ગાયું, ભલે એ રાજા હતા, હા, દશરથ મહારાજના પુત્ર થઈને ભલે આવ્યા, ભગવાન થઈને, પણ એને ગાય તો એની ચારી છે. દિલીપ મહારાજનો એટલો પ્રભાવ, એની તો ઘણી કથાઓ છે, પણ ગો ભક્ત ગાયની એક સુંદર કથા યાદ આવે છે એટલે કહું. દિલીપ મહારાજ ઘણા વર્ષ રાજ્ય કર્યું, એને એકે સંતાન નહોતું. એટલે એને વશિષ્ઠજીને કીધું, મહારાજ કાંઈ સંતાન નથી, કાંઈક ઉપાય બતાવો. અને જ્યારે ગ્રહસ્થ લોકોને સંતાન ન હોય તો એને એવા પ્રતાપી તેજસ્વી સાધુ હોય ને એની પાસે જવું જોઈએ. એ ઉપાય બતાવે, એની પાસે શાસ્ત્રોક્ત જ્ઞાન હોય અને તમને બતાવે. ગ્રહસ્થે જવું જોઈએ. આ દિલીપ મહારાજ સૂર્યવંશના પ્રતાપી તેજસ્વી રાજા આજ ગયા છે. વશિષ્ઠજીને કીધું કે આ ગાદી સંભાળે એવો કોઈ છોકરો નથી કે. તો એને કીધું, એમ કરો ને કે આ મારી કામધેનુ ગાય છે ને, અને એની જે વાછડી, એની દીકરી સમજો, એનું નામ છે નંદની. તમે આ નંદનીની સેવા કરો એટલે તમારા સંતાન થશે. જુઓ કેવો ઉપાય બતાવ્યો કે તમે એની ધ્યાનપૂર્વક કાળજીપૂર્વક સેવા કરજો, વાંધો નહીં. કે રાજા અને રાણી દરરોજ ગાયને સારવા જાય. હવે વિચારો, આ સૂર્ય વંશના પ્રતાપી રાજાઓ ગાયું ચારવા જતા. સમજાય છે આ વાત? રાજા થઈને ગાયું ચારવા જતા, આ રાણી એ ગાયની સેવા કરતા. અને ત્યારે જંગલમાં જાય ને જંગલમાં દરરોજ ગાય જ્યાં સુધી ચરતી હોય ને ત્યાં ઊભા રહે. ગાય જ્યારે બેહે ને તો જ બેહે. એવા ગો ભક્તો આ પ્રતાપી રાજા, ગાય જો બેસે તો જ રાજા બેસે, નકર ઊભા રહે. ગાય સરતી હોય તો એની આજુબાજુની રક્ષા કરે. રાજા અને રાણી બે દરરોજ ગાય ચરવા જાય, ગુરુદેવે કીધું એટલે.
અને એવી ગાયની સેવા કરતા કરતા અનેક વર્ષો ગયા. પછી એક દિવસ એ ગાય સરતી હતી, નંદની ગાય સરતી હતી, અને ત્યાં એક મોટો બધો વાઘ, સિંહ આવ્યો. વાઘ કે સિંહ, એ મોટો બધો સિંહ આવ્યો. અને સિંહ છે ને ગાયને મારવા જતો હતો, એટલે તરત ત્યાં દિલીપ મહારાજ ઉભા રહી ગયા આડા. કારણ કે ગુરુદેવે કીધું તો ધ્યાન દઈને સેવા કરવાની. અને સિંહને તરત આમ ધક્કો માર્યો. પણ પેલાના રાજાઓ બધા હતા ને, એ બધા પશુ પ્રાણીઓની ભાષા જાણતા. પેલા રાજાઓ બધા પશુ પ્રાણીઓની ભાષા જાણતા. એટલે સિંહ બોલવા લાગ્યો, હે રાજા આઘો વઈ જા, આ ગાય મારો ખોરાક છે, મારે આ ગાયને ખાવી છે. કે દિલીપ મહારાજ કે ભાઈ તારે આ ગાયને ખાવી હોય ને પેલા મારી સામે લડવું પડશે, મને મારવો પડશે, પછી આનો મેળ આવશે. કારણ કે હું ગો ભક્ત છું ને ગાયની સેવા કરું છું. કે તારાથી પેટ મારું ન ભરાય કે તો કે આ રાણી રહી કે અમને બેયને ખાઈ લે પણ ગાયને નહીં કે. જોવો તો ખરા રાજાની આમ ગો ભક્તિ તો જોવો, રાજા રાણીની સેવા તો જોવો. છોકરો ન થાય તો કાંઈ નહીં, પણ ગાયને નહીં મરવા દેવી. આજ બધા આ રાજાઓને શીખવા જેવું છે. આ ચરિત્રો વાંચો, ભાગવત વાંચો તો ખબર પડે ગાયની સેવા કેમ કરાય. આ ગાયના ફાળા ખાઈ જતા હોય, હે, ગાયના ઘાસે ખાઈ જતા હોય, સમજાય છે આ વાત? અને આપણે તોય એને પાછા વોટ દઈ આવે, હે, સમજાય છે આ વાત? ધ્યાન રાખો, ગાયની રક્ષા થવી જોઈએ. બને એટલો બધા પ્રયાસ કરો કે ગાયની રક્ષા થાય. આપણે કંઈક ગમે એને તે મન તન ધન જે રીતના મેળ આવે ગાયની સેવા કરો. ગાયની સેવા કરવી જોઈએ, ભગવાન પ્રસન્ન થશે. ગાય ઘરે આવે તો આપણે ત્યાં એક રોટલી દેવાની, બીજું શું છે? કદાચ આંગણે આવે તો એક રોટલીમાં કાંઈ વાંધો નહીં, ઘટી નહીં જાય કાંઈ. હા, એ પાંચ ઘરની રોટલી ખાય ને, એ આપણા ઘરની રોટલી ખાય ને, ગાય આપણા દુઃખ લઈને જાહે. હા, ગાય આપણા દુઃખ મટાડી દેશે. આમ તો આપણે કઈ એક રોટલી ગાયનું પેટ ન ભરીએ ગયું. સમજાય છે આ વાત? આપણે એટલે પેલા ગામડામાં છે ને પેલી રોટલી કોની બનાવતા? હે, ગાયની. અને સેલી કૂતરાની. એટલે તમે જોવો, પેલી રોટલી કોને ખવડાવે? પ્રભુને. એટલે પ્રભુ ગાય જેવા થઈ ગયા. અને છેલ્લી રોટલી કોણ ખાય? હરે કૃષ્ણ. એટલે પછી ઝઘડા જ થાય. જ્યાં જાવ ને આ વડકું ભર્યું એટલે સમજવાનું આ છેલ્લી રોટલી ખાધેલ.
આ તો આનંદ કરાવો. તમે ઘરના રહ્યા એટલે ક્યારેક ક્યારેક ખૂવો નહીં ને, એટલે આમ થોડું. પણ તમે તો બહુ દયાળુ છો બાપ. પણ ગાયને રોટલી દેવી જોઈએ, આ શાસ્ત્ર આપણું કહે છે. દિલીપ મહારાજે કીધું કે ભાઈ, જો તારે આને ગાયને મારવી પેલા અમને બેયને મારવા પડશે. નહીં કે આઘો વઈ જા રાજાને કે. અને એ ગાયને મારવા જાય સિંહ, રાજાએ તલવાર કાઢી અને તલવાર કાઢી ત્યારે એ જે સિંહ હતો ને, એ સિંહ જ નંદની ગાય બની ગઈ અને રાજાના ઉપર ફૂલડાને અનેખા કે ધન્ય છે રાજા, ધન્ય છે, તારી ગો ભક્તિને ધન્ય છે. નંદની ગાય કીધું કે હું આજ પરીક્ષા લેવા આવી તારી, કે તને કેટલી મારામાં શ્રદ્ધા છે કે સેવામાં કે. અને ગાય પ્રસન્ન થઈને કીધું કે નંદની ગાયે સ્વયં બોલી અને કહેવા લાગી, હે રાજા, અત્યારે જ તમે મને દોઈ લ્યો અને તમે દૂધ પીવો, તમારે છોકરો થશે, જા કે તમને સંતાન થશે, જાઓ કે મારા આશીર્વાદ છે. આ ભારતની આ તેજસ્વી આ રાજાઓની કથા છે. અને ત્યારે એણે કીધું, નંદની માતા, મારા ગુરુને પૂછ્યા વિના મારે દૂધ ન પીવાય. એ ગાય દરરોજ જે ગોવાળ હોય ને, એ તમે જોજો, આપણે પેલા એક જ્ઞાતિ ભરવાડ કે ને, એ બહુ ઓછા બીમાર પડે, કારણ કે એ ગાયોની સેવા કરતા હોય ને, એ ગાયો એને ઊંઘી ઊંઘીને ઘાસ ખાય, એટલે એ એનું દૂધ પીવે ને એટલે એને રોગ ન આવે. ઔષધિ વાળું આ ગાય નંદની દરરોજ ઔષધિ વાળું ઘાસ ખાતી અને કે આની નપુંસકતા, આજે આ રાજાને સંતાન નથી થયું, સંતાન થાય. આ તમે જોવો કેટલું સાયન્ટિસ્ટ, આ જોવો તો ખરો, કેટલું વિચારવા જેવું છે બધું. અને ત્યારે ગુરુદેવને કીધું, ગુરુદેવને તો વશિષ્ઠ ત્રિકાળ જ્ઞાની છે કે વાહ, ધન્ય છે તારી ગૌ ભક્તિને, જા નંદિનીનું દૂધ તું પી લે, તારા સંતાન થાય. અને એ દિલીપ રાજાના પુત્ર થયા ભગીરથ. અને જે ભગીરથે આ ગંગાને ભૂતળ ઉપર ઉતારી, બાપ, એ ગાયની કૃપાનું સંતાન.